દેવાંગ, આ સોંગ પતી ગયું તમારું ગાવાનું?
હા, બોલ ને. હા, હવે જલ્દી જલ્દી તૈયાર તો થઈ રહ્યો છું. આઈ નો કે આજે લેટ છું.
હમ.
મોટા ભાઈ મારી પેલા તૈયાર થઈ જ ગયા હશે. પણ હું શું કહું છું, આજે સાંજે છે ને જરા લેટ થશે. આ બહુ રાહ નહીં જોતી મારી, જમી લેજે સમયસર.
કેમ?
કેમ શું, મીટિંગ છે આજે ઓફિસની, અને તું તો જાણે છે ને કે દર ગુરુવારે અમારી એક મીટિંગ હોય છે. હવે મીટિંગમાં થોડો ઘણો સમય આમ તેમ, તો પછી કદાચ લેટ થાય તો પછી.
અચ્છા જનાબ, આ બધું યાદ રહે છે. આ સવારના વાગ્યા કેટલા? સાડા આઠ થયા છે. હમ પણ આજે મને ગુડ મોર્નિંગ સાંભળવા નથી મળ્યું.
હા હા, ભૂલી ગયો ડાર્લિંગ. આ જરા લેટ થયું ને એમાં મગજમાંથી નીકળી ગયું. ચાલ, ગુડ મોર્નિંગ અને આજના દિવસની ખૂબ ખૂબ સારી શુભકામનાઓ.
હા. નથી જોતી. મેં કીધું, મેં યાદ અપાવ્યું ત્યારે મને શુભકામના મળે છે.
અરે બકા, થાય ને ક્યારેક કોઈ દિવસ કામમાં હોય તો ભૂલાઈ જવાય. હવે હવે એમાં શું થઈ ગયું? બાકી જો મને તારો બર્થડે યાદ છે, મારો બર્થડે યાદ છે, આપણા લગ્નની ડેટ યાદ છે, આપણી સગાઈ તારીખ યાદ છે, બધું ખબર છે.
અચ્છા, ચાલો સ્ટાર્ટ કરો ડેટ બોલવાનું. હા,
ફોનમાં છે ને જો ગૂગલ છે તો પછી શું કામ ને ટેન્શન લેવાનું બધું? હા, બધું ફોન સેવ રાખે છે.
હમણાં શું કીધું? હમણાં શું કીધું તમે મને? મને યાદ છે, કીધું ને.
પણ અરે બકા, મને યાદ હોય કે પછી ફોન ને યાદ હોય છે તો બધું સેમ જ ને. તને તારી ગિફ્ટ સમયસર મળી જશે.
નથી જોતી મારે આવી ગિફ્ટ. જ્યાં સુધી મારી ડેટ, બર્થડે ડેટ બોલો તો.
હશે હશે. દસ બે. અરે માસી, અરે માસી, આવો આવો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હા, શાંતિ. કેમ છો માસી? જય શ્રી કૃષ્ણ.
શું કરો છો તમે બંને જણા સવાર સવારમાં? શું ચાલુ કર્યું?
આ અમારી મોર્નિંગ છે.
હા. હમ
જ્યાં સુધી આવી આમ સારામાં સારી મોર્નિંગ ના જાય ત્યાં સુધી દિવસ સારો ના જાય. એટલે શરૂઆત છે સવારની, આમ તીખી મીઠી નોકઝોક ખાલી ચેરી કમતી.
બસ હવે શાંતિ, ખબર છે માસીને.
આમ તો તમારા બંને વચ્ચે બહુ પ્રેમ દેખાય છે.
માસી છે જ ને, અમારી વચ્ચેનો પ્રેમ તો આ ઝઘડા સ્વરૂપે બહાર કાઢીએ ક્યારેક એમ.
હમ
પણ માસી,
ઓ.
બહુ જ.
આ તમે એકલા આવ્યા, મારા માસા ના આવ્યા અને ફોન પણ ના કર્યો તમે આ અચાનક?
હા, પણ માસી બેસો ને અહીંયા.
હા હા, બેસો બેસો. આ તું પણ છે ને બધું ભૂલવાડી દેશે. બેસી જા, બેસી જા.
હા, આમાં પણ મારી જ ભૂલ.
આ તો પછી મારી ભૂલ છે.
હા.
હા છે ને સીતા, તું છે ને સવાર સવારમાં મગજ ફેરવી દે છે. એ બધી વાત છોડો માસી, પેલા એ કહો કે માસા કેમ નથી આવ્યા, એનો જવાબ ના આપ્યો તમે.
અરે બેટા, તને તો ખબર છે તારા માસા કેટલા બિઝી રહે છે, એમને ક્યાં ટાઈમ છે?
હા, એ વાત પણ સાચી નહીં, આટલી મોટી જવાબદારી છે. પણ તમારું સારું કહેવાય, આ માસા નથી આવ્યા ને છતાંય તમે અહીંયા આંટો મારવા આવ્યા. બાકી પૂછો સીતાને, હું ના હોઉં ને તો ઘરની બહાર પગ પણ ના મૂકે, હે ને?
જોયું માસી, આનું કામ જ આ છે. ટૂંકમાં ગમે એમ કરીને વાતને એક જ છેડે લાવવી છે કે મારી સાથે તમારે ક્યાંય આવવું નથી, તમે ખુશ નથી મારી સાથે ક્યાંય આવવા માટે.
હા, હવે તું છે ને અત્યારે માસી બેઠા છે, ઝઘડો ના કરાવ મારી સામે. હા,
હવે તમે બંને આ બધું છોડો, હું તને એક વાત કહેવા આવી છું.
શું?
અ મને એવું લાગે છે કે આ ઘરમાં તારી મમ્મી સાથે સાવ અન્યાય થઈ રહ્યો છે. તારા પપ્પા સાવ બદલાઈ ગયા છે.
ના ના, આવું કેવી રીતે હોઈ શકે? આમ બધું તો બરાબર છે ઘરમાં, આમ મમ્મી પણ સરખી રીતે રહે છે, અમે બધા સરખી રીતે રહીએ છીએ. અને કેવી વાત કરો છો માસી, કોઈ કોઈની સાથે અન્યાય કેવી રીતે કરી શકે?
ના બેટા, જો મેં જે વસ્તુ જોઈ છે ને એ તું ના જોઈ શકે. પહેલા તો મારી દીદીને કેવા કેવા નવા ઘરેણા પહેરવાનો શોખ હતો, નવા નવા કપડાં પહેરવાનો શોખ હતો, ચપ્પલ અને સેન્ડલ મહિને મહિને કેટલા જોડી લેતી હતી, પણ એ તો હાવ સાવ બદલાઈ ગઈ છે.
અરે પણ માસી, હું જ્યારથી પરણીને આવી છું ત્યારથી હું જોઉં છું આ ઘરમાં મારા સાસુને કોઈ તકલીફ નથી આ ઘરમાં, અને એ ખુશખુશાલ જ રહે છે.
એકદમ રાઈટ વાત છે સીતાની. માસી, એવું કઈ ઘરમાં નથી બની રહ્યું. અને આમ પણ આ તો તમે થોડા ઘણા વર્ષો પછી અમારા ઘરે આવ્યા છો ને, એટલે તમને નવું નવું લાગતું હશે, બાકી અહીંયા તો બધું બરાબર જ છે.
હમ. હા, દેવાંગની વાત એકદમ સાચી છે માસી, અને આવું તમે જરાય મનમાં ના લો. મારા સાસુને કોઈ તકલીફ નથી. એમ પણ આ દૂધ જેવા બે દીકરાઓ છે એને, અને વહુ પણ એને એનું ધ્યાન રાખવામાં કોઈ કસર નથી છોડતી. અને મારા સાસુ તો પાણી માંગે ને તો અમે દૂધ આપીએ છીએ.
ઓહો, તો ચાલો એવી વાત છે તો હું પણ આ વસ્તુથી રાજી છું. પણ કદાચ વહુ બેટા, આવું તો નથી ને કે તારા આવ્યા પછી મારી બેન સાવ બદલાઈ ગઈ હોય કદાચ?
હા, નહીં નહીં માસી, હા હા, શું બોલો છો? હું તો મારા સાસુને મારી મા સમાન સમજુ છું.
એક મિનિટ સીતા, હા, માસીની એક વાત ધ્યાને લીધા જેવી ખરી હે. છેલ્લા થોડા ઘણા વર્ષોથી તને એવું નથી લાગતું કે રિયલીમાં મમ્મીની અંદર જે કંઈ પણ ચેન્જીસ આવ્યા હોય તે પણ વર્તન સાવ બદલાઈ ગયું છે? જો ને, તું લગ્ન કરીને આવી હતી ત્યાં સુધી બધું બરાબર હતું, પણ થોડો ઘણો સમય થયો એટલે મમ્મી અચાનક ઘરેણાં પહેરવાનું છોડી દીધું. આજકાલ કપડાં પણ કેવા પહેરે છે. આ ઘણી વખત મેં અને સાગરભાઈએ પણ વાત કરી છે ને કે મમ્મી તમે કેમ ખુશ નથી લાગતા, કેમ મૂડમાં નથી? તો એમ જ કહે છે કે ના ના, મને કઈ વાંધો નથી, બધું બરાબર છે, આ તો એમ જ.
અ, અ, જો દેવાંગ, એક મિનિટ. અ, મારું મગજ છે ને નથી ચાલતું એટલું બધું, અને તમે પણ આટલું બધું મગજ ના દોડાવો. એવું કાંઈ જ નથી, આપણા ઘરમાં બધું જ ઠીકઠાક ચાલે છે. હા, તમે જેમ કીધું એમ માસી આટલા વર્ષો પછી આવ્યા છે એટલે એને કદાચ એવું લાગે છે, કેમ કે મમ્મીને અચાનક જ તે આવા લુકમાં જોઈ લીધા.
એક મિનિટ માસી, તમને શેના ઉપરથી એવું લાગે છે કે મારા મમ્મીનું વર્તન બદલાઈ ગયું છે?
જો બેટા, હું ભલે ઘણા વર્ષો પછી આવી, પણ હું મારી બેનને સારી રીતે ઓળખું છું. મારી બેન જ્યારે લગ્ન પહેલા કેટલી ફેશનેબલ હતી અને લગ્ન પછી પણ એને ઘરેણા, સેન્ડલ, કપડાનો કેટલો શોખ હતો. પણ હવે ક્યાંક એવું લાગે છે કે કદાચ તારા પપ્પા મારી બેનને સારી રીતે નહીં રાખતા હોય અને કદાચ એ બંનેમાં અંતર વધી ગયું છે, એટલે
નહીં
બરાબર વાત છે. હમણાંથી પપ્પા અને મમ્મી વચ્ચે કઈ બરાબર નથી ચાલી રહ્યું ને, એના વિશે મને પણ એમ જતો જ હતો, કારણ કે પપ્પા પણ ઘણી બધી વખત આમ મમ્મીની પાસે બેઠા હોય પણ બંને એકબીજાની સાથે વાતચીત પણ નથી કરતા. હા, જેવી રીતના હમણાં આપણે બંને લડતા ઝઘડતા હતા, બની શકે ને કે પપ્પા અને મમ્મી વચ્ચે પણ નાનો મોટો ઝઘડો થયો હોય.
નહીં દેવાંગ, આપણે જે ઝઘડતા હતા એ તમને ખબર છે ને કે આપણે તો આવું રોજ ઝઘડીએ છીએ, પણ આપણે ખુશ છીએ એકબીજા સાથે.
આપણી વાત
તો મમ્મી પપ્પા વચ્ચે પણ મીઠો ઝઘડો થતો હોય, તમે કેમ નથી સમજતા?
તું નથી સમજી રહી વાતને. કદાચ પપ્પાએ મમ્મીને ના પાડી હોય તો, પપ્પાએ મમ્મી ઉપર દબાણ કર્યું હોય તો આપણને થોડી ખબર પડવાની છે. અને આમ પણ મમ્મી ક્યારેય તને લાગે છે કે સામે ચાલીને બધું કહેવાના છે કે તારા પપ્પા મારા ઉપર આમ કરે છે તેમ કરે છે? હા, માસીની વાત એકદમ રાઈટ છે. એક કામ કરું છું માસી, હા તમે મારી સાથે ચાલો, આપણે હમણાં જ પપ્પાની સાથે વાતચીત કરી લઈએ. ચાલો.
ચાલો,
દેવાંગ, મારી વાત તો સાંભળો. આવી રીતે આપણે આટલા વર્ષોથી સાથે રહીએ છીએ, અચાનક જ આવી વાત છેડવી ઘરમાં એ ઠીક નથી.
તો
અને તમે કેમ આવી રીતે વિશ્વાસ કરી લો છો કે પપ્પાનો કઈ વાંક હોય? આપણે આ ઘરમાં આટલા આટલા વર્ષોથી રહીએ છીએ સાથે, તમે ક્યારેય મમ્મી ને પપ્પા વચ્ચે કજિયો સાંભળ્યો છે?
નથી જોયું એનો મતલબ એમ નથી ને કે ઝઘડો નથી ચાલી રહ્યો. બનતું હોય ને કે બધાની સામે ન લાવવા માંગતા હોય તો.
એ એવું કઈ ના હોય દેવાંગ, તમે શાંત રહો. આપણે આ ટોપિક ઉપર શાંતિથી વાત કરશું.
તમ તમે બંને આ બધી વાત છોડો.
અત્યારે
તારો મોટો ભાઈ ક્યાં છે?
સાગરભાઈ તૈયાર થઈને એના રૂમમાં જશે.
તો તમે બેસો, હું એને મળીને આવું છું.
તું પણ પપ્પાની સાથે વાત કરી લીધી હોત તો શું ફેર પડી જવાનો હતો?
અરે ચૂપ રહો, તમે શાંતિ રાખો. આમ માસી, તમને ખબર છે આટલા સમય પછી આપણા ઘરે આવ્યા છે ને કે માની લેવાનું? આપણા ઘરમાં શાંતિ છે, આટલી સુખ સહીબીથી આપણે જીવીએ છીએ અને તો છતાં તમારે પપ્પાને આવી વાત કરવી છે? શાંતિ રાખો.
સાગર,
સારું થયું ચા લઈને આવીને, એ હમણાં રાડ નાખવાનો હતો.
હમ ત્યારે તમે રસોડામાં આવીને ન પી શકો, મારે જવું પડે.
હે હે. લે, એટલે તું મને ચા આપે એ મારા પર ઉપકાર કરે છે તું?
તમે ઉપકાર કરો છો ને મારા પર, પરણીને લઈ આવ્યા છો. ચા પીવો.
મને તો એ સમજણ નથી પડતી કે કોઈ દિવસ તું મને સારા મોઢે કેમ નથી બોલાવી શકતી?
પતિજી, સારું મોઢું જોવું હોય ને તો આપણે પણ સ્માઈલી ફેસ રાખવું પડે. સવાર સવારમાં મોઢું ચડેલું અને ફોન કોને કરતા હતા?
તારી સોતનને ત્રણ ચાર રાખી છે ને.
ખબર જ હતી મને. લાવો ચા. સોતન રાખી છે ને તો જાઓ ત્યાં જઈને પીવો, નીકળો.
એ ભાઈ, શાંતિ રાખને, શાંતિ રાખને. આ એક માંડ માંડ સચવાય છે, એ પણ સચવાતી નથી સરખી, એમાં બે ત્રણ બીજી રાખું. હા, મારા કરમ નથી ફૂટી ગયા.
પાક્કું?
અરે બાપા પાક્કું, લાવ ને ચા. કંટાળાજનક બૈરી.
Thank you.
ચા પીવો ને. કેવી બની છે? સારી જ હશે પણ.
કેમ છો દીકરા? તમે બંને જણા શું કરો છો?
અરે હા
માસી તમે બેસો, બેસો ત્યાં. માસી, અચાનક તમને અમારા ઘરની યાદ આવી, કેમ છો?
હા
તો તમારા સવાર સવારના મીઠા ઝઘડા જોઈને બહુ ખુશ થઈ ગઈ કે આ વહુ દીકરામાં કેવો સરસ પ્રેમ છે.
હા, એ તો રોજનું છે. હા, તમે કયો, તમારે કેમ આમ અચાનક આવવાનું થયું? કઈ કામ હતું કે પછી અમસ્તા જ?
લો, મારી બેનના ઘરે આવવા માટે મારે કામ શોધવું પડે?
અરે ના ભાઈ ના, તમે તમ તારે તમારું જ ઘર છે, ગમે ત્યારે આવો.
હમ થેલા ભરીને તમે અહીંયા રહેવા આવો, રોકાવા શું કામ? તમારું જ ઘર છે માસી. માસી, તમે અમારો ઝઘડો સાંભળ્યો?
હા હા.
ધ્યાનથી સાંભળ્યો? જોયું માસીને કેટલી સારી આદતો છે લોકોની વાતો સાંભળવાની.
અરે ના ના, એ તો અહીંયા અંદર આવતા હશે એટલે સંભળાઈ ગયું, એમાં કઈ મોટી વાત નથી.
કઈ વાંધો નહીં, તમે લોકો બેસો, હું મારા કામ પતાવું.
અરે ના ના, બેસ ને બાપા, તું જતી રહીશ તો પછી એકલા હેન્ડલ કેમ કરીશ?
હવે તમે બંને જણા બધી વાતો મૂકો. તને એક વાત કેવું બેટા, તમારા બંને ભાઈઓને મારી બેનની કઈ પડી જ નથી.
કેમ?
શું માસી, પાછું બોલો?
આ બંને ભાઈઓને મારી પોતાની બેનની કોઈ પડી જ નથી.
અરે માસી, શું વાત કરો છો તમે?
કેમ કે
હા, તમારા બેન છે એ વાત સાચી, પણ અમારા મમ્મી છે ને અમને અમારા મમ્મીની ના પડી હોય? કેવી ગાંડા જેવી વાતો કરો છો તમે પણ. એટલે કે
એટલે કે વિચાર્યા વગર બોલો છો એમ.
હા એમ.
તે બેટા કોઈ વસ્તુ નોટિસ કરી? પહેલા તારા મમ્મી કેવા રહેતા હતા ઠાઠમાઠથી, હવે તારી મમ્મીની દશા તો જો. આ તે કેવી દશા કરી મારી બેનની.
એક મિનિટ માસી, તમે શું બોલી રહ્યા છો એનું ભાન છે તમને? દશા એટલે સાદગીથી જીવે છે મમ્મીજી, એમને કોઈ વાંધો નથી. તમે આટલા વર્ષો પછી આવ્યા ને એટલે તમને અમારા ઘરની કઈ ખબર ના હોય, પણ જો તમે કઈ ઊંધું વિચારી રહ્યા હોય તો એ હું નહીં બરદાશ્ત કરું. સાગર,
હા
જો વહુ, હું ઘણા વર્ષો પછી આવી, પણ મારી બેનનો સ્વભાવ મને ખબર છે કે મારી બેન કેટલી ઠાઠમાઠથી રહેવા વાળી હતી, અને સાવ વહુઓના આવ્યા પછી એનો તો હાવ રંગ જ ઉડી ગયો છે. કેમ આવું?
સાચી વાત માસી, બધા સરખા ના હોય ને. અમુક લોકોને ખબર પડતી હોય કે ઉંમર પ્રમાણે આપણે કેવું વર્તન કરવું જોઈએ. હવે બધા તો એવા ન હોય ને કે ઉંમર પચપન સોચ બચપન.
હા.
શું બોલું આ વહુ દીકરાને, હું શું કેવું? પણ દીકરા, તું હવે પર્સનલી તારી મમ્મી પર ધ્યાન આપ. કદાચ તારા પપ્પા કશે ભટકાયા હોય એવું લાગે છે મને તો.
હે?
હા.
હા માસી, તમારી વાત આમ સાચી હોય એવું લાગે છે, કારણ કે નાનપણથી હું મારા મમ્મીને જોતો આવું છું. પહેલા એ બહુ વ્યવસ્થિત રીતે રહેતા, હા, નવી નવી વસ્તુઓ પહેરવી ગમતી, નવી નવી જગ્યાએ ફરવા જવું ગમતું, અને અત્યારે અમે લોકો સામેથી કહીએ ને તો પણ ના પાડી દે છે. અને પપ્પા તો મમ્મી ઉપર ધ્યાન જ નથી દેતા હકીકતમાં.
હકીકતમાં પપ્પાએ બીજા લગ્ન જ કર્યા હશે એવું કહેવા માંગો છો?
શાંતિ રાખને, હું શું કહેવા માંગુ છું વાત સાંભળ.
શું શાંતિ રાખું? માસી, મહેરબાની કરો, અમારા ઘરમાં ઝઘડા કરાવવાની કોઈ જરૂર નથી.
અરે ઝઘડા શું કામ કરાવે માસી? એમને એમની બેનનું એમને એમની બેનનું પેટમાં બળે છે ને એટલા માટે કહે છે, બાકી એમને કોઈ શોખ નથી થતો ઘરમાં ઝઘડા કરાવવાનો.
અચ્છા,
અને સાચું કહું ને તો પપ્પા પપ્પા હકીકતમાં છે ને મમ્મીને હેરાન જ કરતા હશે.
હમ,
હા, હમણાં છે ને અમે લોકો કામમાં જ ધ્યાન દઈએ ને એટલે ઘરમાં સરખું ધ્યાન નથી દઈ શકતા.
વાહ, બુદ્ધિનું પ્રદર્શન કરો છો હા તમે.
એટલે
જો, બધાની વાતોમાં આવીને પપ્પા વિશે કંઈ પણ બોલવાની જરૂર નથી. એ પતિ પત્ની વચ્ચે જે પણ હોય ને એ બંનેનો પ્રશ્ન છે. આપણે એમના બાળકો છીએ એટલે આપણને કોઈ અધિકાર નથી આવું કંઈ જાણવા કે કહેવાનો, સમજ્યા?
એ મારા પણ મમ્મી છે, એટલે મારા મમ્મી દુખી થાય છે કે સુખી થાય છે કે શું છે કે શું નહીં એ જાણવાનો મને પણ અધિકાર છે.
તમને ખબર ના હોય ને તો કહી દઉં કે તમારા મમ્મી છે ને એ પપ્પાજીના અર્ધાંગીની છે. લોકોની વાતોમાં આવવાની વધારે જરૂર નથી.
લો, આ તો હું મારી બેનનું તને કહેવા આવી હતી, એમાં તો તારી વહુએ ભડાકો કર્યો.
હવે જવા દો ને, આનું તો રોજનું છે. હા, તમે કહો છો એ સાચું જ છે. એ બિચારા હવે હેરાન જ થઈ રહ્યા છે, મને પણ એવું જ લાગે છે. જાણવું પડશે કે શું કરવું અને શું નહીં.
અહીંયા તો ભલાઈનો જમાનો નથી રહ્યો.
ઓફિસ નામની કોઈ જગ્યા છે જીવનમાં તો જાઓ હવે.
એ હા, જઈશ, તારે કહેવાની કોઈ જરૂર નથી.
આ તો મને વિચાર આવ્યો ને એટલે મેં બે શબ્દ કીધા, બાકી મારે શું કામ છે કોઈની ભલામણ કરવાની?